નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા ન્યાયાલય ખાતે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું. ભરૂચ જિલ્લા ન્યાયાલય ખાતે યોજાયેલ લોક અદાલતમાં post litigation case, pre litigation કેસો અને ટ્રાફિક ઈ ચલણના મળી કુલ સત્યાવીસ હજાર બસો સિત્યાસી કેસો નિકાલ અર્થે આવેલ છે, જેમાં લોક અદાલતના આઠ હજાર ત્રણ, સ્પેશિયલ સિટિંગના પાંચ હજાર સાતસો વીસ કેસો, ઈ ચલણ સહિતના પ્રી લિટિગેશનના કુલ તેર હજાર પાંચસો ચોસઠ કેસોનો નિકાલ અર્થે મૂકવામાં આવ્યા છે, જેમાં ડીજીવીસીએલ, બેંકો અને ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશનના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. અને ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રીય લોક અદાલતમાં વિવિધ કેસનો નિકાલ થવાથી બંને પક્ષકારોના હિતમાં ફેસલો થતો હોય છે. આ લોક અદાલતને ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન આર કે દેસાઈ અને સેક્રેટરી ડીબી તિવારીના સંચાલન હેઠળ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને ભરૂચ જિલ્લાના મુખ્ય જિલ્લા ન્યાયાધીશ આર કે દેસાઈ અને અન્ય ન્યાયાધીશો દ્વારા પરંપરા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લું મૂકવામાં આવ્યું. અને આ પ્રસંગે ભરૂચ કોર્ટના ન્યાયાધીશો, વકીલ, બાર એસોસિએશનના હોદ્દેદારો, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
નમસ્કાર, હું D B Tiwari, full time secretary, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ભરૂચ. આજ રોજ આ વર્ષની બીજી નેશનલ લોક અદાલતનું આયોજન નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી તથા ગુજરાત જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, અમદાવાદના માર્ગદર્શન હે- હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા જિલ્લાની અંદર તમામ અદાલતોમાં તથા તાલુકાની તમામ અદાલતોમાં આ વર્ષની બીજી લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આ લોક અદાલતમાં કુલ સત્યાવીસ હજાર બસો સત્યાસી કેસો નિકાલ ક- કરવા માટે મૂકવામાં આવેલા છે. આજની આ લોક અદાલત નામદાર પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ અને ચેરમેન, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, આર કે દેસાઈ સાહેબના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી એનું લો ખુલ્લું મૂકવામાં આવેલ છે. આજની આ લોક અદાલતમાં આઠ હજાર ત્રણ કેસો લોક અદાલત મૂકવામાં આવેલા છે, સત્તાવનસો વીસ કેસો સ્પેશિયલ સિટિંગમાં અને ઈ ચલન સહિત તેર હજાર પાંચસો ચોસઠ કેસો સ્પેશિયલ સિટિંગમાં મૂકવામાં આવેલા છે, જે કેસોમાં મહત્તમ નિકાલ થાય એવી આશા રાખીએ છીએ. આ લોક અદાલતમાં નિકાલ કરવાથી પક્ષકારને એમના દ્વારા જે જમા કરાવેલ કોર્ટ ફીસ હોય તે પરત કરવામાં આવે છે અને આ લોક અદાલતનો નિકાલ કાયમી હોય છે, એના સામે કોઈ અપીલ થતી નથી, જેથી તેમને પક્ષકાર વચ્ચે જે તકરાર હોય તેનો કાયમી અંત આવતો હોય છે. આથી હું ભરૂચ નાગરિકોને અપીલ કરું છું કે આ લોક અદાલતનો મહત્તમ લાભ લે. આભાર.